પાદરા તાલુકામાં બેસ્ટ વેલ્યુ કંપની કરખડી ચોકડી પર આવેલી છે. અમારા વર્કરો ઉપર આજે પહેલી તારીખથી ત્રાસ છે કે અમારા માણસો 5 હતા, એક શિફ્ટમાં 5 માણસ હતા, એમને 4 માણસ હાલવાની એ કરી, એને મહિને અમે હેરાનગતિથી આજે બહાર એ થયા છે. તો અમને એનો ન્યાય જોઈએ.
કેટલા વર્કરો હતા?
અમે 18 વર્કરો છે.
ને શું કારણથી તમને નોકરી પર લેવામાં નથી આવતા?
અમને ત્રાસ આલ્યો છે એક જાતનો કે 4 માણસ કાપી નાખ્યા અમારા પહેલી તારીખથી.
પહેલી તારીખ.
અમને કશું જણાવ્યું નહીં, કશું નહીં. ને શીપમાં એક માણસ કાપી નાખ્યો અમારો.
કંપનીને અમે 5 દિવસ, કંપનીને અમે 5 દિવસ આપ્યા પણ કોઈ
5 દિવસ અમે કંપનીને સાહેબને આલ્યા, પણ એનું કોઈ નિરાકરણ લાયા ના.
કોઈ ડિસિઝન.
એની હિસાબે અમે ત્રાસીને
18 દિવસ ચાલે.
18 દિવસ ચાલ્યું અને પછી અમે બહાર નીકળી ગયા છે.
એમાં એચઆરમાં મળવા ગયા તો એચઆરમાં શું જવાબ મળ્યો તમને?
એચઆરવાળા એવું કહે છે કે વર્કર અમને કામ શીખવાડશે, કંપની કેવી રીતે ચાલશે. ત્રણ ત્રણ સરપંચોએ રજૂઆત કરવા છતાં કંપની પોતાની મનમાની કરવા માગે છે. કંપની અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોવાનું સાફ ચર્ચાય છે અને વર્કરોની એક જ માંગ છે કે જે રેગ્યુલર માણસ 5 જતા હતા એ અમને 5 માણસ આપે, બીજી કોઈ આમની માંગણી નથી. માનસિક ત્રાસ આપી વર્કરોને કંપનીમાંથી નીકળી જાય એવી એમની પ્રોસેસ હતી અને આ લોકોને માનસિક ત્રાસ ખૂબ જ આપ્યો. આ લોકોને એક જાતનું માનસિક ટોર્ચર આપવામાં આવ્યા કે એક જણ 400-400 કિલો વેટ બોઇલર પર ના ખવડાવે, આ છે તે છે કરીને એવા પ્રશ્નો હતા. રજૂઆત કરી છતાં કંપની પોતાની મનમાની કરવા માંગે છે. બસ આ જ રજૂઆત છે.
શું નામ તમારું?
ચોકારી સરપંચ અક્ષય ગોહિલ.
આજરોજ પાદરા તાલુકાના કરખડી ગામે આવેલ બેસ્ટ વેલ્યુ કંપનીની અંદર કામ કરતા 18 જેટલા કામદારોને છેલ્લા પહેલી તારીખથી એ લોકોને એક અલ્ટિમેટ આપવામાં આવ્યું હતું કે જે બોઇલર પર 5 લોકો કામ કરે છે તેમાં એક એક વ્યક્તિને ઓછા કરીને આ પ્રોડક્શન ચાલુ રાખવાનું હતું અને જે ચાર વ્યક્તિઓ કામ કરતા હતા એમનું કહેવું માંગણી એવી હતી કે ચાર વ્યક્તિના કામ કરવાથી એમનું જે પ્રોડક્શન છે, જે પાંચ વ્યક્તિ કામ કરતા હતા એના કરતાં થોડું ઘણું ઓછું નીકળે છે. એ ઓછું નીકળવાના કારણે એમની માંગણી હતી કે અમને એક વધારાનો જે વર્કર છે એ આપવામાં આવે, જેથી કરીને પ્રોડક્શન પણ જે પ્રમાણે એનું ટાર્ગેટ હોય એ પ્રમાણે નીકળી શકે અને જે કામદારો પહેલેથી જ પાંચ પાંચ જણ કામ કરતા હતા એક બોઇલર પર, એ પ્રમાણે એમની કામગીરી ચાલુ થાય. પણ કોન્ટ્રાક્ટર દ્વારા એમાંથી એક એક વ્યક્તિને ઓછા કરીને અને તેઓને પહેલી તારીખથી બંધ કરવા માટે એક મેસેજ ફોરવર્ડ કરવામાં આવ્યો હતો.
જોયા યાર,
તેના અનુસંધાને કામદારોની માગણી જે પ્રમાણે હતી એ પ્રમાણે જે કામદારો છે તેઓ વારંવાર મેનેજમેન્ટ સાથે, કોન્ટ્રાક્ટર સાથે, જે એન્જિનિયર છે એમની સાથે રજૂઆત કરવા છતાં પણ પાંચ માણસ ના મૂકવામાં આવ્યા અને એન્જિનિયરને સાથે વાતચીત કરીને એ લોકો ગેટ પાસ લઈને પછી બહાર નીકળી ગયા.
તને ચડ્યો ને તમે કેવી રીતે કરી દીધું તેવી રીતે?
આજે 18 તારીખ, આજે 20 તારીખ થઈ, 20 દિવસ થયા, તે સમય આટલો થયો તે છતાં પણ કામદારો તરફથી જે મેનેજમેન્ટ તરફથી જે એક વ્યક્તિ વધારે જે મૂકવાની માંગણી હતી એ સ્વીકારવામાં ના આવી અને આજે કંઈક ને કંઈક કહેવાય કે આ 18એ 18 કામદારો આજે બહાર બેઠા છે અને એમની માંગણી જે પ્રમાણે છે તો એની વાત જ્યારે અમારી હકની વાત ટીમ કામદાર એકતા સંગઠનને આવી તો હું પોતે વિકી શ્રીમાળી અહીંયા કંપનીના ગેટ પર છું અને કામદારો સાથે ચર્ચા કરીને આજે મેનેજમેન્ટ સાથે પણ ચર્ચા કરી છે અને અહીંયાથી ચાર જેટલા કામદારોને અમે મેનેજમેન્ટ સાથે ચર્ચા કરવા માટે કંપનીની અંદર મોકલ્યા છે અને એ સાથે એમની જે રજૂઆતો છે, મેનેજમેન્ટની જે રજૂઆતો છે એ ધ્યાનમાં રાખીને જે પણ ડિસિઝન આવે છે ટૂંક સમયની અંદર જો કદાચ કામદારોના હિતમાં આવે તો ઠીક છે, અધરવાઇઝ જે પ્રમાણે કામદાર અને જે કોન્ટ્રાક્ટર છે જે સવારથી કોઈના ફોન નથી રિસીવ કરતા અને આ લોકોની માંગણી એક છે કે જે પ્રમાણે આટલા વર્ષથી 6 વર્ષ, 7 વર્ષ, 5 વર્ષથી જે કામદારો ભાઈઓ જે કામ કરે છે તો અત્યારે ચાર વ્યક્તિ કે પાંચ વ્યક્તિને ઓછા કરવાથી એ લોકોની રોજગારી પણ જતી રહે એવી છે કન્ડિશન. તો એમને બને એટલા કામદારોને, મતલબ કે જે બહાર એક એક ઓછા કરે છે એમને ન્યાય મળે ને કામદારોને પાછા લેવામાં આવે, જેથી કરીને 18એ 18 કામદાર ફરીથી કામ કરવા માટે રેડી છે. હવે જોઈએ જો કાયદાકીય રીતના જો જવાનું થશે તો પણ હકની વાતની ટીમ, કામદાર એકતા સંગઠન અને સાથે તમામ જે અહીંની સ્થાનિક મીડિયા છે એ મીડિયા પણ એમના કામદારોના સપોર્ટના હિતના કામ કરી અને એ લોકોને પોતાનું જે રોજગાર છે અપાવવા માટેના પ્રયત્ન કરશે અને આવનારા સમયની અંદર જો લેબર કમિશનરને પણ આની રજૂઆત કરવાની થશે તો આ તમામ કામદારો સાથે તમામ મીડિયા અને તમામ સંગઠન કામ કરશે અને એ લોકોને પોતાના હક માટે જે પણ રજૂઆત જે ન્યાયિક હશે એ માટે આપણે રજૂઆત કરવાની રહેશે.